જય હિન્દ, નમસ્કાર. વિદેશમાં સપનાની નોકરી, ડોલરની કમાણી, શાનદાર લાઈફસ્ટાઈલ. સોશિયલ મીડિયામાં તો આજે થાઈલેન્ડ, દુબઈના નામે IT data entry અને સોશિયલ મીડિયા મેનેજરની ઓફરોની ભરમાર છે. જો તમે દસ પાસ, બાર પાસ હો અને અપફ્રન્ટ ફી નહીં, ઝડપથી વિઝા અને બે લાખ સુધીનો પગાર આપવાની કોઈ વાત કરે તો સાવધાન. આ નોકરી નથી, આ એક જીવલેણ જાળ છે. ઘણા યુવાઓ ખુશીથી ફ્લાઇટ પકડે છે, પરંતુ લેન્ડ થતાની સાથે જ તેમને થાઈલેન્ડ નહીં, મ્યાનમાર, કંબોડિયા જેવા સરહદી ગુલામી કેમ્પમાં લઈ જવામાં આવે છે. પહોંચતા જ તેમનો પાસપોર્ટ, ફોન છીનવી લેવાય છે અને શરૂઆત થાય છે સાયબર ગુલામીની. દિવસના ચૌદ થી અઢાર કલાક હથિયારધારી ગાર્ડની નજરમાં કામ. અને કામ શું? ડિજિટલ અરેસ્ટ અને ક્રિપ્ટો ફ્રોડ જેવા સ્કેમથી પોતાના જ દેશના લોકોને ઠગવાનું. ટાર્ગેટ ન પૂરો કરો તો મારપીટ, ધમકી અને શોષણ. આ આંતરરાષ્ટ્રીય માનવ તસ્કરીનું મોટું નેટવર્ક છે. કોઈ પણ ઝડપી વિઝા અથવા અસામાન્ય પગારવાળી ઓફર પર વિશ્વાસ ન કરો. હંમેશા કંપનીની ચકાસણી એમઈએ દ્વારા કરો અને ક્યારેય અપફ્રન્ટ પૈસા ન આપો. જો કોઈ આપના પરિચિત ફસાયા હોય તો તરત જ મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ અને સાયબર સેલનો સંપર્ક કરો. તમારો એક શેર, એક અવાજ કોઈની જિંદગી બચાવી શકે છે. સાયબર ક્રાઇમની તમામ અપડેટ માટે અત્યારે જ ફોલો કરો અમદાવાદ સાયબર ક્રાઇમના પેજ.